નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. દોસ્તો, મકર સંક્રાંતિનો તહેવાર છે, આપણે માટે બહુ ઉત્સવનો, ઉજવણીનો, પતંગ ચગાવવાનો તહેવાર હોય છે. પણ આપણા ઉત્સવની ઉજવણીમાં ક્યારેક એવું થતું હોય છે કે અસંખ્ય પક્ષીઓને દોરો વાગી જાવો અને એને કારણે પાંખો કપાઈ જાય અને ઘણી બધી મુશ્કેલી, ક્યારેક એનો જીવ પણ જાય અથવા કાયમ માટે અપંગ થઈ જાય એવી પરિસ્થિતિ સર્જાતી હોય છે. તો આપણે થોડું સંયમ રાખીએ તો બધી વાત કરીએ જ છીએ. બને ત્યાં સુધી પતંગ ઉડાડવાની શરૂઆત મોડી કરીએ અથવા તો પાકો દોરો જેને કાચ પાયેલો દોરો જેને આપણે કહેતા હોઈએ, ચાઇનીઝ દોર કહેતા છે, એનો ઉપયોગ ના કરીએ. સાંજે પણ 6 વાગ્યા પહેલાં પતંગ ચગાવી લઈએ અને સવારે 10 પછી ચગાવીએ. તો એ તો આપણે ખ્યાલ રાખવાની વાત કરીએ છીએ. સાથે સાથે જ્યારે આવી રીતે પક્ષીઓ ઘાયલ થાય છે ત્યારે Karuna Foundation animal helpline દ્વારા ત્રિકોણ બાગ ખાતે એક કેમ્પ રાખીને ડોક્ટરોની ટીમ સતત સેવામાં હાજર અને અસંખ્ય પક્ષીઓ ત્યાં સારવાર માટે આવતા હોય છે, જેની પાંખ કપાયેલી હોય છે, જેને દોરો વાગી ગયો હોય છે. તો આ વખતે પણ મકરસંક્રાંતિ આવો કેમ્પ ત્રિકોણ બાગ ખાતે થવાનો છે અને એ જે કેમ્પનું સંચાલન કરે છે Karuna Foundation એનિમલ હેલ્પલાઇનનું જે નિઃશુલ્ક પશુ પક્ષી સારવાર કેન્દ્ર છે એના ડૉક્ટર દીપ સોજિત્રા એ અત્યારે મારી સાથે જોડાય છે. દીપભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે દીપભાઈ. આ વખતની જે આપણી ત્રિકોણ બાગ ખાતેની જે વ્યવસ્થા છે કેમ્પ, તો થોડી એના વિશે વાત જાણવી છે અને ખાસ કરીને લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે દર વખતે અસંખ્ય પક્ષીઓ ઘાયલ થઈને આવે છે અને આપણને એમ દુઃખ થાય કે આપણે આપણી ઉજવણી માટે પક્ષીઓને કાયમ અપંગ કરી નાખીએ અથવા એનો જીવ લઈએ.
દર વખતે આપણે જાણીએ જ છીએ કે શ્રી Karuna Foundation Trust દ્વારા રાજકોટ શહેર ખાતે અલગ અલગ જગ્યાએ, બધી જ જગ્યાએ બર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
જી.
આપણે સૌ જાણીએ છીએ કે ઉત્તરાયણના સમય દરમિયાન પંખીઓને છે એ આપણા પતંગ ઉત્સવના કારણે ઈજા થતી હોય છે. ખાસ કરીને કબૂતર જે છે એ આપણા એરિયામાં આપણે જોઈએ તો ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે છે અને એમને જ સૌથી જાજુ આના કારણે નુકસાન થતું હોય છે.
હાજી.
ઘણી વખતે એમના પેટ ચીરાઈ જતા હોય છે, પાંખ તૂટી જવી એ સૌથી કોમન પ્રશ્ન છે. એ સાથે સાથે ઘણી વખતે એટલા પાકા દોરા હોય છે અને એટલા ઘર્ષણથી લાગે છે કે પાંખની સાથે સાથે તેમનું હાડકું પણ ચીરાઈ જતું હોય છે.
ઓહો.
તો આ બધા કિસ્સાઓ ખૂબ જ ભયજનક આપણા માટે કહેવાય કે આપણા ઉત્સવના લીધે બીજા પ્રાણીઓ કે પક્ષીઓ છે એ હેરાન થતા હોય છે.
જી.
તો સૌથી પહેલા વાત કરીએ કે આપણા કઈ રીતના કેમ્પ ને આપણી કઈ રીતની વ્યવસ્થા હોય છે. તો સૌથી મોટો કેમ્પ અને મેજર કેમ્પ આપણો જે છે એ ત્રિકોણબાગ ખાતે હોય છે.
જી.
વાર્ષિક આપણે દર વર્ષે કરીએ જ છીએ અને આ સમય દરમિયાન આપણે અલગ અલગ જગ્યાએથી ડોક્ટરોની ટીમ છે, આપણા શ્રી Karuna Foundation ટ્રસ્ટના અને રાજકોટમાં બીજી અલગ અલગ જગ્યાના ડોક્ટરો તો આપણી સાથે જોડાય જ છે, પણ એની સાથે સાથે અલગ અલગ જે કૃષિની ચાર યુનિવર્સિટીઓ છે કે જ્યાં વેટરનરી કોલેજ આવેલી છે, કે જેમાં જુનાગઢની, નવસારીની, આણંદની અને દાંતીવાડાની, એમની પણ જે પણ રીતે એમની સગવડતા થાય છે એ રીતે આપણે એમને લેટર મોકલીએ છીએ અને એમની ડોક્ટરોની ટીમ છે એ આપને હેલ્પ માટે મોકલે છે અહીંયા.
જી. જી.
એટલે વાર્ષિક દર વર્ષે આપણે અંદાજિત જોઈએ તો 30થી 40 ડોક્ટરોની ટીમ અને એની સાથે સાથે બીજા 30થી 40 પેરામેડિકલ સ્ટાફની ટીમ આપણી પાસે તત્પર હોય છે. અને એની સાથે સાથે આપણે જોઈએ તો અસંખ્ય સંખ્યામાં સેવાભાવી લોકો, જે આપણે સ્વયંસેવકો કહીએ છીએ, વોલન્ટિયર્સ આપણી પાસે ખૂબ જ વધારે માત્રામાં એ સમય દરમિયાન ઉપલબ્ધ હોય છે.
જી
તો આ બધા ટીમ વર્કના લીધે અમે લગભગ વાર્ષિક હજારોની સંખ્યામાં જે પક્ષીઓ છે એમને રેસ્ક્યુ કરી, એમના જે પણ જરૂરી સારવાર છે, ઓપરેશન કરવા પડે, સૂચર લેવા પડે, એ બધું કરી અને એમને આપણા શેલ્ટરે શિફ્ટ કરીએ છીએ. અને ખાલી શેલ્ટરે શિફ્ટ કરવા પૂરતું કે એનું ઓપરેશન કરી દેવા પૂરતું નહીં, પણ એ પછીની જે એમની કાળજી છે કે જે એના 3થી 4 દિવસ માટે સૂચરના ડ્રેસિંગ છે કે એમના ફોલોઅપ છે, અને જ્યાં સુધી એકદમ સૂચર હીલ ના થઈ જાય, જ્યાં સુધી એ ઉડવા માટે કેપેબલ ના થઈ જાય, ત્યાં સુધી એની સાર સંભાળ રાખી અને એને એન્વાયરમેન્ટમાં રિલીઝ કરવા સુધીની જે પણ કાર્ય છે એ અમે ડોક્ટરોની ટીમ અને અમારી આખી ટીમ શ્રી Karuna Foundation Trust આ કામ કરીએ છીએ અને વર્ષો વર્ષથી કરતા આવીએ છીએ.
જી જી
આ વર્ષે પણ આપણે ગત વર્ષની જેમ જ ત્રિકોણબાગ ખાતે, આપણે કિશાનપરા ચોક ખાતે, મોદી સ્કૂલ 150 ફૂટ રિંગ રોડ ખાતે, માધાપર ચોકડી પાસે અને આત્મીય સ્કૂલ પાસે જેવી રીતે વાર્ષિક કરીએ છીએ એ જ રીતે અને પેડક રોડ પાસે આપણે બધી જ જગ્યાએ શહેરના અલગ અલગ ખૂણાઓમાં આપણા કેમ્પ્સ રાખીએ છીએ. તો તમને પણ આ સમય દરમિયાન આપણો હેલ્પલાઇન નંબર છે 9898019059, એ નંબર પર સંપર્ક કરી અને આપણી આજુબાજુમાં કોઈ પણ આવું પક્ષી ઘાયલ થયેલું કે પશુ ઘાયલ થયેલું દોરાને લીધે દેખાય છે તો તાત્કાલિક આપણે હેલ્પલાઇન નંબરમાં સંપર્ક કરી આપણી જે નજીકનો કેમ્પ છે એનું લોકેશન મેળવી અને ત્યાં પહોંચાડી શકીએ છીએ.
જી
અથવા તો આપણે કોઈ પણ કારણોસર પહોંચાડી શકીએ એમ નથી કે ખૂબ જ હવામાં ઊંચું તાર પર લટકાય છે કે ઝાડ પર લટકાય છે કે જેમાં સામાન્ય માણસ કંઈ કરી શકતો નથી, તો એવા કિસ્સામાં ફોન કરી અને આપણી રેસ્ક્યુ ટીમ ત્યાં જાય છે. એમાં આપણે ફાયર ટીમ અને જે જીઈબીની ઇલેક્ટ્રિક ટીમ છે PGVCLની, એ પણ આપણે ખૂબ જ મદદરૂપ બને છે. થાંભલાઓ દરમિયાન તો રેસ્ક્યુમાં આપણે ઓબ્વિયસ વાત છે કે એમની પણ જરૂર પડે છે. કોઈ પણ ખૂબ જ ઊંચી હાઈટ હોય છે તો એમાં ફાયરના જે પણ એમની પાસે સેફ્ટી વ્હીકલ્સ છે કે માણસોની જે એક્સપર્ટાઇઝ છે એનો પણ ઉપયોગ લઈ અને આપણે ખૂબ જ ડિફિકલ્ટમાં ડિફિકલ્ટ રેસ્ક્યુ છે એ ગણતરીની સેકન્ડોમાં આપણે પાર પાડીએ છીએ અને બને એટલા જીવો આપણે બચાવી શકીએ એવો મેક્સિમમ પ્રયાસ કરીએ છીએ.
વાહ. જી દીપભાઈ, 14 તારીખ મેઇન હોય છે. આમ તો આપણે તો લગભગ 3 દિવસનો કેમ્પ કરતા હોય છે, 2 દિવસ 3 દિવસ અનુકૂળતા પ્રમાણે, પણ 14 તારીખ જે છે મકરસંક્રાંતિ, તે દિવસ બહુ મહત્વનો છે.
જી જી જી
એ દિવસે લગભગ આપણા જે મેઇન કેમ્પ છે આપણો ત્રિકોણ બાગનો, ત્યાં લગભગ તમે 30, 40, 50 ડોક્ટરોની ટીમ ને પેરામેડિકલ સ્ટાફ હો છો, તો ત્યાં એક દિવસમાં સવારથી રાત સુધીમાં લગભગ કેટલા પક્ષી, તમારા આપણો ભૂતકાળનો અનુભવ શું કહે છે?
જી જી જી. હવેના સમયમાં આપણે જોઈએ તો થોડું લોકોમાં અવેરનેસ આવતી જાય છે, એના હિસાબે આંકડો ઘટતો જાય છે, જે ખૂબ જ સરાહનીય અને સારી વાત છે અમારા માટે પણ અને લોકો માટે પણ.
પણ છતાં બી આપણે જોઈએ તો ઓન એન એવરેજ જે મકર સંક્રાંતિના દિવસે જોઈએ તો છેલ્લા જે 3થી 4 વર્ષના આંકડા આપણે જોઈએ તો મિનિમમ 500થી 600 જેટલા પક્ષીઓ તો મિનિમમ આપણે આવતા જોઈએ છે.
બરાબર.
એક મકર સંક્રાંતિના દિવસે જ આપણે એટલા પક્ષીઓ આવી જાય છે કે જેમાં માઇનર ઇન્જરી છે કે મેજર ઇન્જરી છે એ આપણે બધું ઇન્ક્લુડ કરીએ તો સરેરાશ 500-600 ની આસપાસ પક્ષીઓ આપણે ખાલી મકર સંક્રાંતિના દિવસો દરમિયાન આવી જતા હોય છે આપણી પાસે.
અચ્છા, પછી જ્યારે વાત આવે છે 15મી તારીખ, 16મી તારીખ, તો ત્યારે લોકો પતંગ મોટે ભાગે ઓછી ઉડાડે અથવા તો નથી ઉડાડતા અથવા તો બહુ રેર છે.
જી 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 જી
પણ દોરા જે સલવાયેલા છે ઝાડમાં અથવા તો તારમાં, તો એને કારણે પણ પક્ષીઓ ઇન્જર થતા, એ લગભગ 10-15 દિવસ ચાલે, માણસોને પણ તકલીફ પડે છે ઘણીવાર આપણે જોઈએ છીએ.
હાજી હાજી જી
તો પછી પણ આપણે ત્યાં કેસ ચાલુ હોય છે?
હાજી. આપણે આમ તો જોઈએ તો જાન્યુઆરી આખો મંથ છે અને ફેબ્રુઆરીના શરૂઆતના 5 કે 10 દિવસો છે એ દરમિયાન ખૂબ જ આ પ્રકારના કેસ જોવા મળતા હોય છે. કારણ કે જાન્યુઆરીમાં જે પણ 14-15 તારીખની આસપાસ તો લોકો પતંગ ઉડાવે જ છે, એ પહેલા અથવા તો પછી એ ઘણા લોકો ઉડાવતા હોય છે.
હા હા.
અને એ સિવાય જે દોરા હોય છે એ ઘણી વખતે લોકો બિલ્ડિંગની ઉપર છે કે દોરી છે એમાં અટકાઈ જતા હોય છે, ઝાડ ઉપર છે, બધી જ જગ્યાએ અટકાઈ જતા હોય છે અને એ દોરા ઘણો સમય સુધી એમના એમ રહેતા હોય છે. તો એ દોરામાં પક્ષીઓનું ફસાઈ જવું એ સામાન્ય બાબત છે.
બરાબર.
અને એના પણ કેસ આપણે લગભગ શરૂઆતના મકરસંક્રાંતિ પછીના 10 દિવસો દરમિયાન તો અઢળક એ પ્રકારના કેસ આવે છે કે અહીંયા પક્ષી લટકાય છે કે અહીંયા કપાઈ ગઈ છે પાંખ. એટલે એ પછીના દિવસો પણ આપણા માટે ખૂબ જ અગત્યના હોય છે. અમારી ટીમને ખડે પગે રહેવું પડતું હોય છે, કારણ કે રેસ્ક્યુના કેસ બધી બાજુથી આવતા હોય છે. ઘણી વખતે અમારે ક્યાં પહોંચવું ક્યાં પહોંચવું એ રીતનું થઈ જતું હોય છે. એટલે ખૂબ જ એ પ્રકારના કેસ આવતા હોય છે. એટલે લોકોને એ પણ અપીલ છે કે મકરસંક્રાંતિ પછી તમે ઘણી જગ્યાએ જોતા હોય છો કે એક લાંબો દોરો લટકાતો હોય છે, તો આપણે એક જાગૃત નાગરિક બનીએ. લોકોને પણ એ નુકસાનકારક છે, પક્ષીઓ માટે તો છે જ. તો એ દોરાને આપણે ત્યાંથી ઉતારી લઈએ અને એનો જે ડસ્ટબિન કે છે એમાં એનો નિકાલ કરીએ કે જેથી કરીને પક્ષીઓ તેમજ માણસોને એ નડતરરૂપ ના બની શકે.
બરાબર. જી. દીપભાઈ, પતંગોત્સવ વખતે લોકોએ શું ધ્યાન રાખવું? ખાસ કરીને મેં પેલા કીધું એમ કે ભાઈ વહેલી સવારે પક્ષીઓ ઉડતા હોય છે, સાંજે ઉડતા હોય છે, તો તમારી એક્સપર્ટ તરીકે, ડોક્ટર તરીકે સલાહ શું છે?
જી હાજી જી. સૌથી તો પહેલી જ વાત કે બધા જ લોકો જાણીએ છીએ એ રીતે કે વહેલી સવારે અને મોડી સાંજે પતંગ ઉડાડવાનું ટાળીએ. આપણે દિવસ દરમિયાન પતંગ ઉડાડીએ અને એ સાથે સાથે જે પાકા દોરા છે એનો ઉપયોગ ના કરીએ. જે ટ્રેન્ડ ચાલે છે એ પ્રમાણે કે રાતે પેલા ચાઇનીઝ તુકલ કે ફાનસ જે કે છે એ ઘણી વખતે ઉડાડતા હોય છે, તો એ પણ પક્ષીઓ માટે ઘણી વખતે અન્ય પશુઓ માટે અને બીજા જનજીવન માટે પણ ઘણી વખતે નુકસાનકારક બની રહેતું હોય છે.
હા.
તો એનો પણ ઉપયોગ આપણે ના કરીએ અને બને ત્યાં સુધી ઉત્સવ છે તો એને ઉત્સવ તરીકે ઉજવીએ અને આપણા લીધે આપણા ઉત્સવના લીધે, ખાસ કરીને આપણી હિન્દુ સંસ્કૃતિમાં સર્વ પશુ પક્ષીઓને આટલું મહત્વ અપાય છે, તો આપણા ઉત્સવના લીધે કોઈ પણ પશુ અથવા તો પક્ષીને હાનિ ના પહોંચે એનું ખાસ કાળજી રાખીએ અને ધ્યાન રાખીએ.
વાહ વાહ દીપભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમારી ટીમનો આભાર. અને જે રીતે તમે ખડે પગે એ દિવસોમાં સેવા આપો છો અને રૂટીનમાં 365 દિવસથી હોસ્પિટલમાં સેવા આપો છો, અને ખાસ તો એ દિવસોમાં આખો કેમ્પ કરીને અસંખ્ય જીવોને તમે રાહત આપો છો અથવા તો એને બચાવો છો, એ તમે ખરેખર ધન્યવાદને પાત્ર છો.
જી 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 જી.
મિત્રો, આપણે દીપભાઈ પાસેથી વાત સાંભળીને એમની જે સલાહ છે એ પ્રમાણે શક્ય હોય ત્યાં સુધી વહેલી સવારે અને મોડી સાંજે પતંગ ના ઉડાડીએ, પાકો દોરો ના રાખીએ, ઉત્સવને એક ઉત્સવ તરીકે લઈને આપણી મજા છે એ કોકને માટે સજા બની જાય એવું હરગીઝ ન કરીએ. કારણ કે ઘણી વખત આપણે સોશિયલ મીડિયામાં જોતા હોઈએ છીએ કે બે પક્ષી તાર ઉપર બેસીને કે ઝાડ ઉપર બેસીને વાત કરતા હોય છે કે અત્યારે આપણે મળ્યા છીએ, હવે ખબર નહીં મકરસંક્રાંતિ આવે છે, પાછા મળશું કે કેમ. તો આ એની જે મૂંગી વેદના છે એ આપણે પણ સાંભળવી પડશે અને આપણે કારણે કોઈનો જીવ ના જાય અથવા તો આપણે કારણે કોઈ પક્ષીની પાંખ ન કપાય કે એને નુકસાન ન થાય એ આપણી પણ જોવાની ફરજ છે. ફરી પાછા કોઈ એવી નવી વાત સાથે મુલાકાત કરશું. ત્યાં.